ગાંધીનગરમાં વધુ એક ખેડૂતની જમીન પર ભૂમાફિયાઓનો કબજો. સાંતેજના રાચરડા ગામે ખેડૂતની કરોડોની જમીન પચાવી પાડવાનું ષડયંત્ર. રાજકારણીઓ અને પોલીસ દ્વારા જમીન પચાવી પાડ્યાનો ખેડૂતનો આરોપ. કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં ખેડૂત પર ખોટા કેસો કરી દબાવવાનો પ્રયાસ પોલીસનો પ્રયાસ અને પીઆઈ દ્વારા ખેડૂતને પોલીસ સ્ટેશન બોલાવી અપાઈ છે ધાક ધમકી. ભૂમાફિયાઓ દ્વારા પોલીસને પૈસા પોતાના વિરુદ્ધ કાર્યનો ખેડૂતને આક્ષેપ. ખેડૂતની જમીન પર પોલીસની એક ગાડી અને કર્મચારીઓ સતત રખાય છે હાજર. સમગ્ર મામલે ખેડૂત દ્વારા ગાંધીનગર એસપીને અરજી કરી ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. ગાંધીનગરમાં વધુ એક ખેડૂત જમીન પર ભૂમાફિયાઓનો કબજો કરવામાં આવ્યો છે. સાંતેજના રાચરડા ગામે ખેડૂતની કરોડોની જમીન પચાવી પાડવાનું સામે આવ્યું છે અને પીઆઈને ખેડૂતને પોલીસ સ્ટેશન બોલાવી અપાય છે ધમકી. ભૂમાફિયાઓ દ્વારા પોલીસને પૈસા પોતાનો વિરુદ્ધ કાર્યનો ખેડૂતને આક્ષેપ અને ખેડૂતની જમીન પર પોલીસની એક ગાડી અને કર્મચારીઓ સતત રખાય છે હાજર. સમગ્ર મામલે ખેડૂત દ્વારા ગાંધીનગર એસપીને અરજી કરીને ન્યાયની માંગ કરી છે.